નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આશા વર્કરો સહિત ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના કર્મચારીઓ માટે મહત્વની અપડેટ સામે આવી છે. 3 એપ્રિલના રોજ ગુજરાત હેલ્થ વર્કરને હાજર રહેવા માટે ચેતવણી આપી છે. 3 એપ્રિલે હાજર નહીં રહે તો ફરજથી દૂર કરવામાં આવશે તેવું આરોગ્ય કર્મચારીઓ માટે સરકાર દ્વારા ચેતવણી આપી છે. ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓની આ ચોક્કસ મુદ્દતની હડતાલની આજે 16મો દિવસ છે, ત્યારે હજુય સરકાર અને આંદોલનકારીઓ વચ્ચે મડાગાંઠ જોવા મળી રહી છે. જોકે સરકારે છેલ્લું અલ્ટિમેટમ આપ્યું છે કે જો ત્રીજી તારીખ સુધી હાજર નહીં થાય તો જે કર્મચારીઓ સામે પગલાં લેવાયા છે તે પરત લેવાશે નહીં. માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી હડતાલ જારી રહેશે તેવું કર્મચારીઓનું કહેવું છે. આરોગ્ય કર્મચારીઓએ વણ ઉકેલાયા પ્રશ્નો મુદ્દે સરકાર સામે બાયો ચઢાવી છે. 1428 આરોગ્ય કર્મચારીઓને ટર્મિનેટ કરાયા છે. આ ઉપરાંત 5,000 કર્મચારીઓને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. આમ છતાંય આરોગ્ય કર્મચારીઓ લડત લડવા અડગ રહ્યા છે અને માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી હડતાલ શરૂ રાખવાનું કહ્યું છે. ગાંધીનગરમાં ગુલાબ વેચી ગાંધીગીરી પણ કરી છે. આજે પણ ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓએ ગુલાબના ફૂલ વેચીને ગાંધીગીરી કરી હતી. આરોગ્ય કર્મચારી સંઘે એલાન કર્યું છે કે જ્યાં સુધી સરકાર વાટાઘાટો નહીં કરે, કર્મચારીઓની માંગ સ્વીકારશે નહીં, ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. રાજ્ય સરકારના અલ્ટિમેટમ છતાંય ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓ ટસથી મસ થવા તૈયાર નથી. આ જોતા આગામી દિવસોમાં કર્મચારી અને સરકાર વચ્ચે ખેંચતાણ વધશે તેવા એધાણ વર્તાઈ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે કર્મચારીઓની જીત થાય છે કે પછી સરકારની જીત થાય છે. ધન્યવાદ.